નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો તે મગફળી કાઢવાનું થ્રેસર છે, જે નવું છે, જે પુણ્ય કિસાન મેળામાં તારીખ વીસ અગિયાર બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે જે મેળો લાગ્યો હતો એમાં બતાવવામાં આવ્યું હતું ખેડૂત મિત્રો. તો આ મશીન મગફળી કાઢવાનું મશીન છે, જે ખેડૂત મિત્રો ઓટોમેટિક નીચેથી જે મગફળીના કરપલા પાથરા જે કહેતા હોય તમે તમારી એ તમારા એરિયામાં એ ઓટોમેટિક લઈ લે છે ખેડૂત મિત્રો, અને સ્પીડ પણ લેવાની ખૂબ ઝડપથી લે છે ખેડૂત મિત્રો. તો આપ જોઈ શકો છો ખેડૂતનું કેટલું કામ આસાન થઈ શકે છે ખેડૂત મિત્રો. અને આ પુણ્યની જે છે ત્યાં કિસાન મેળો હતો ખેડૂત મિત્રો. અને આપ જોઈ શકો છો કે પાછળ ટેન્ક આપેલા છે ખેડૂત મિત્રો, જે રીતે આપણે હાર્વેસ્ટર આવે છે એ જ રીતના છે ખેડૂત મિત્રો. તો પાછળ ભૂકાનો સ્ટોરેજ આ જગ્યા પર પાછળ થાય છે ખેડૂત મિત્રો. અને આ મગફળી તમે જોઈ શકો છો કે મગફળી છે, અને તમને બતાવું છું કે ભૂકો કેવી રીતે ખાલી થાય છે ખેડૂત મિત્રો, અને મગફળી પણ કેવી રીતે ખાલી થાય છે. આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, ભૂકો ખાલી થાય છે ખેડૂત મિત્રો. જે મગફળીનો જે આપણે ચારો આવે છે એ ખાલી થાય છે ખેડૂત મિત્રો. આ એક જગ્યાએ લઈ જઈ અને ત્યાં આપણે જે જગ્યાએ પર ખાલી કરાવવો હોય એ જગ્યા પર ખાલી કરી આપે ખેડૂત મિત્રો. અને ખૂબ સરળ થઈ જાય છે, આપણા માણસોનું કામ ખૂબ સરળ થઈ જાય. પરંતુ આમાં એક છે ખેડૂત મિત્રો કે તમારે નિંદામણ બિલકુલ ના હોવું જોઈએ, ચોખ્ખું હોય, પાથરા સરસ એક લાઇનમાં હોય તો ફટાફટ મગફળી નીકળે ખેડૂત મિત્રો. તો આ ભૂકો થઈ ઓટોમેટિક બંધ થઈ ગયું છે. અને હવે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે મગફળી ટ્રોલીમાં ડાયરેક્ટ ખાલી થશે. મગફળીની ક્લિયરિટી ચોખ્ખાઈ તમે જોજો ખેડૂત મિત્રો. તો આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ જે રીતના ટ્રેલર આપણે હાઇડ્રોલિક થાય એ રીતના હાઇડ્રોલિક પંપ છે, અને આ મગફળી ટ્રોલીમાં પડે છે ખેડૂત મિત્રો. અને ચોખ્ખાઈ જુઓ ખેડૂત મિત્રો, ચોખ્ખાઈ જુઓ. માટી તો હું તો કહું છું કદાચ રેતાળ જમીન હોય તો માટી ના આવે, બાકી જે ડોખડી છે, જે અંદર બખા છે એ પણ નથી આવતો ખેડૂત મિત્રો. અને ઓટોમેટિક પાછી થઈ જાય ખેડૂત મિત્રો. તો તમારે આ મશીન કેવું લાગ્યું ખેડૂત મિત્રો કોમેન્ટ કરજો. ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવે ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઈક જરૂર કરજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.